टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું જુહી. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુમાં. અહીં આપણી સાથે જોડાશે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, જે અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે. આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની તક આપી રહ્યા છીએ લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધિત સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન હોય તો તૈયાર રહો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો પૂછી શકો છો. આ સાથે તમે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ તમારે જણાવવાનું રહેશે. ચલો ત્યારે શરૂઆત કરીએ વિશેષ કાર્યક્રમ એસ્ટ્રો ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આજની આ વિશેષ રજૂઆતમાં.
જય ગણેશ.
જય ગણેશ. સૌથી પહેલા હંસ યોગ વિશે શાસ્ત્રીજી આપની પાસેથી જાણવું છે. કુંડળીમાં ક્યારે હંસ યોગ આવે?
જી. હંસયુક્ત માનસ્તે બ્રહ્માણી રૂપધારિણી કૌશાંબક્ષરિતે દેવી નારાયણી નમોસ્તુતે. જય ગણેશ દર્શક મિત્રો, આજે આપણે પંચ મહાપુરુષ યોગની અંદર ત્રીજા નંબરનો જે યોગ છે એને હંસ યોગ કહેવાય છે. જેમ કે આપણે પ્રથમ માલવ્ય યોગ અને સસ યોગ વિશે આપણે વાત કરી, આજે આપણે હંસ યોગ વિશે વાત કરીશું. તો હંસ યોગ કુંડળીની અંદર કેવી રીતે બની શકે અને હંસ યોગથી મનુષ્યના જીવનની અંદર કેવા કેવા સારા અને ખોટા ફળ પ્રાપ્ત થતા હોય છે. તો જન્મકુંડળીની અંદર હંસ યોગ એટલે એવું કહેવાય છે કે 1, 4, 7 અને 10 આ કેન્દ્રના સ્થાન છે અને એ કેન્દ્રના સ્થાનની અંદર જ્યારે ગુરુ મહારાજ કર્ક રાશિ એટલે ઊંચના હોય, પોતાની સ્વરાશિ એટલે મીન રાશિ અથવા તો પોતાની ધન રાશિના હોય ત્યારે હંસ યોગ નામનો યોગ બનતો હોય છે. તો આવા હંસ યોગના જાતકો હંમેશા ધૈર્યવાન, બળવાન અને ધાર્મિક વૃત્તિના હોય છે. કેમ કે ગુરુ પ્રધાન છે, જેને યશ, પ્રતિષ્ઠા, માન દરેક વસ્તુ જીવનની અંદર પ્રાપ્ત થતી હોય છે. વ્યક્તિ ધનવાન બને છે, વ્યક્તિને પદ પ્રતિષ્ઠા પણ સારી પ્રાપ્ત થાય છે, એટલે વ્યક્તિને સારો હોદ્દો પણ મળે છે અને પોતાના સમાજની અંદર દરેક જગ્યાએ પોતાનું સારું એવું પદ અને નામના પ્રાપ્ત કરી શકે, એને રાજયોગ પણ કહી શકાય છે. જી.
બિલકુલ. આપણી સાથે પહેલા દર્શક જોડાયા છે ભરતભાઈ અમદાવાદથી. ભરતભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
અમારા જમાઈ માટેને પૂછવાનું હતું. જન્મ તારીખ છે 2 જાન્યુઆરી 2000
2 જાન્યુઆરી 2000,
અને સમય સવારે 6:12.
સવારે 6:12.
સવારનો, હા.
ઓકે,
અને માણસા, ગાંધીનગર જિલ્લો માણસા, એમનો જન્મસ્થળ માણસા.
ઓકે, શું પ્રશ્ન છે?
હા હા, હવે પ્રશ્ન એવો છે કે એમનો શું ધંધો કરે તો એમને આગળ સારું એવું વળતર મળે અને એમનું ભવિષ્ય કેવું છે એમ.
જી, હવે ધંધો શું કરવાનો પ્રશ્ન છે. તો જન્મ કુંડળીની અંદર આ જાતકની કુંડળી વૃશ્ચિક લગ્નની કુંડળી છે અને લગ્નમાં શુક્ર મહારાજ છે. ધન ભુવનની અંદર સૂર્ય બુધાદિત્ય યોગ સારો બની રહ્યો છે. તો આ જાતકની તુલા રાશિ છે અને ત્યાં કર્મ ભુવનનો માલિક સૂર્ય એ ધન ભુવનની અંદર છે. એટલે આ વ્યક્તિને હંમેશા અને શનિ અને ગુરુ બંને સાથે બેઠા છે અને ત્યાં મેષ રાશિના શનિ મહારાજ નીચના છે. તો આ જાતકની કુંડળીની અંદર અહીંયા પોતાનો વ્યવસાય કરી શકે વ્યક્તિને જ્યાં અહીંયા એવું બતાવે સૂર્યને લગતો, એટલે વ્યક્તિ હંમેશા સફેદ વસ્તુનો ધંધો કરે તો એના માટે સારું રહે. વ્યક્તિને કોઈ દૂધ પાર્લર અથવા તો કોઈ પણ સારો ધંધો જેને સફેદ ધાતુથી અથવા તો ડાયમંડ છે કે અથવા તો ચાંદીનો પણ ધંધો કરી શકાય છે. એટલે સફેદ વસ્તુનો ધંધો કરે તો વ્યક્તિને સારો જીવનની અંદર પ્રગતિ થશે અને આગળ વધશે. જન્મકુંડળીની અંદર જ્યારે શનિ અને ગુરુ ભેગા છે એના કારણે થોડો સંઘર્ષ યોગ બની રહ્યો છે અને ભાગ્યસ્થાનની અંદર રાહુ મહારાજ પણ કર્ક રાશિના છે. એટલે ગમે એટલી મહેનત કરે તો કોઈ જગ્યાએ સફળતા નથી મળતી. તો એના માટે શનિ ગુરુ અને રાહુનું એક નિવારણ કરાવી દેજો. રાહુ માટે દર બુધવારના દિવસે કોઈ પણ શ્વાન અથવા તો ગરીબ વ્યક્તિને ભોજન કરાવવાનું રાખો તો જીવનની અંદર ઘણી બધી સારી સફળતા મળી જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર હર્ષદભાઈ જોડાયા છે જામનગરથી. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
જન્મ તારીખ છે 22/2/57.
22/2
57, 57.
57. ઓકે, જન્મનો સમય?
જન્મનો સમય નથી.
ઓકે, આગળ પાછળનો કોઈ સમય પણ યાદ છે? બપોરે, સવારે?
ના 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 ના, નથી નથી.
ઓકે, અને જન્મનું સ્થળ કયું છે?
મોરબી.
મોરબી. ઓકે, શું પ્રશ્ન છે?
એનું હવેનું જીવન કેવું રહેશે?
ઓકે,
57માં જન્મ છે.
હા.
ઓહો, હવે જીવન પૂછવું છે એમને. સરસ. હવે તમારી જન્મ કુંડળીની અંદર એક તો સમય છે ને, એટલે કોઈ નિશ્ચિત કુંડળી તો કહી શકાય નહીં, પણ જીવન જન્મ કુંડળીની પણ એ તારીખના આધારે, એ ગોચરની આધારે અત્યારે અહીંયા ગ્રહો જોવામાં આવે તો જ્યારે શનિ અને રાહુ બંને સાથે છે એટલે જીવનમાં થોડી સંઘર્ષ છે, પણ હવેનું પાછળની અવસ્થા ભગવાનની ભક્તિ કરો, ભગવાનનું યજન કરો, શક્ય એટલા ભગવાનના નામ લો અને પારિવારિક સમસ્યાઓને છોડી મારું મારું કરી કર્યા વગર તારું તારું કરીને આ ભવસાગરને પાર કરો. બીજી જીવનની કોઈ સમસ્યા નથી. તમારા માનસિક તણાવો, કેમ કે ચંદ્ર રાહુ ભેગા છે, એના કારણે માનસિક તણાવના કારણે તમે ઘણા બધા ડિપ્રેશનમાં જાઓ છો અને પારિવારિક સમસ્યાઓ ઊભી થાય છે, એના કારણે આ બધું થાય છે. પણ આ બધું છોડી અને ભગવાનનું સ્મરણ કરો, બીજું કંઈ કરવાની જરૂર નથી. કેમ કે સમય નથી એટલે નિશ્ચિત કુંડળી બની શકે નહીં, પણ અહીંયા આધારભૂત કુંડળી દ્વારા તમને હું આટલું કહી શકું છું. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે પ્રશાંતભાઈ જોડાયા છે ધોરાજીથી. પ્રશાંતભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
21/4/1997, બપોરે 1:15. હા હા,
21/4/1997. ઓકે, અને બપોરે
1:15.
1:15. અને સ્થળ?
હા, જી.
જી, શું પ્રશ્ન છે?
હવે
જે સ્થળ
ધોરાજી.
બધી કુંડલીમાં બધું સાચું પડે છે અત્યાર સુધીમાં, બધું સાચું, પણ હવે એને પૈસા વાળાનો યોગ ક્યારે થશે અને કામકાજમાં કેવું રહેશે?
21/4/97,
હા.
પૈસા ક્યારે આવશે? હવે જન્મકુંડની અંદર કર્ક લગ્ન છે અને સપ્તમ ભુવનની અંદર ગુરુ મહારાજ નીચના છે. અહીંયા ભાગ્યસ્થાનની અંદર શનિ કેતુનો એક શ્રાપિત યોગ બની રહ્યો છે અને સૂર્ય અને શુક્ર કર્મ ભુવનની અંદર છે. જ્યારે કર્મ ભુવનની અંદર સૂર્ય અને શુક્ર સાથે હોય ત્યારે વ્યક્તિ અહીંયા રાહુચંદ્ર પણ સાથે છે, એટલે સૂર્ય શુક્ર છે, વ્યક્તિને સારો ધંધો આપે, પણ રાહુચંદ્રના કારણે વ્યક્તિ હંમેશા આ કરું તો આગળ વધું, આ કરું તો આગળ વધું, એકદમ વેવરિંગ માઇન્ડ આપતો હોય છે વ્યક્તિને. ઘણા બધા માણસ ધંધા બદલતો હોય છે, ઘણા બધા કોઈ પણની વાતોમાં આવી અને કોઈ પણ ધંધો બીજો પણ અપનાવી લેતા હોય છે, ગમે ત્યાં ઇન્વેસ્ટ કરી નાખતા હોય છે. આના કારણે વ્યક્તિની પ્રગતિ નથી થતી, સ્થાયી ધંધો ન કરી શકે. એના માટે એક ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ અને શનિ કેતુનો એક શ્રાપિત યોગનું નિવારણ કરાવો તો અવશ્ય તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે વર્ષાબેન જોડાયા છે. વર્ષાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હલો.
જી, અવાજ મળે છે વર્ષાબેન?
હા હા.
જી, જેના માટે પ્રશ્ન છે વર્ષાબેન, એમના જન્મની તારીખ જણાવો.
હા, 25/10/1991.
25/10/91.
હા.
જી, જન્મનો સમય?
1:30 બપોરે.
બપોરે 1:30. ઓકે, અને સ્થળ?
હા, નવસારી, gujarat.
ઓકે, નવસારી. શું પ્રશ્ન છે બેન?
હા, મારા લગ્ન ક્યારે થશે અને યોગ ક્યારે છે લગ્નનો?
ઓકે.
જે લગ્ન યોગ માટે છે.
જે હવે જન્મ કુંડળીની અંદર અહીંયા મકર લગ્ન આવે છે અને લગ્નની અંદર શનિ મહારાજ છે. સપ્તમ સ્થાનની અંદર કર્ક રાશિ અને કર્ક રાશિનો માલિક એ ચંદ્ર છે અને ચંદ્ર વૃષભ રાશિનો પંચમ સ્થાનની અંદર ઊંચનો છે. પણ આ જાતકની કર્ક રાશિની અંદર જ્યારે ચંદ્ર ઊંચના છે, પણ સપ્તમ સ્થાન જ્યારે પાપ કર્તરી યોગની અંદર ગુરુ શુક્ર જ્યારે સાથે હોય ત્યારે વ્યક્તિને ખરાબ યોગ બનતો હોય છે. લગ્ન થઈને તૂટી જાય અથવા સગાઈ થઈને તૂટી જાય, આવા પણ પ્રશ્નો બનતા હોય છે. આના માટે એક સૂર્યમંગળનું અંગારક યોગનું એક નિવારણ કરાવો અને ગુરુ મહારાજનું એક નિવારણ કરાવો. બની શકે તો રોજ ગુરુ મહારાજના બેનને જપ કરવાનું કહો. ઓમ રીમ ગુરુવે નમઃ આ મંત્રના જપ કરવાના. દર ગુરુવારના દિવસે તમારે પીપળાના વૃક્ષ ત્યાં જઈ, પીપળે જઈ અને ત્યાં એક જળનો લોટો લઈને ત્યાં ચડાવવાનો અને 11 પ્રદક્ષિણા કરવાની અને ભગવાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નારાયણનું પૂજન કરવું. તો અવશ્ય અત્યારના સમય પ્રમાણે અત્યારે કર્ક રાશિમાંથી મિથુન રાશિની અંદર ગુરુ આવ્યા છે, પણ પાછા કર્ક રાશિની અંદર 27 જૂન પછી આવશે એટલે સારા યોગ બની જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે કલોલથી એક કોલર જોડાયા છે. આપનું સ્વાગત છે. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
11/11/2000.
11/11/2000.
હા,
ઓકે, જન્મનો સમય?
જન્મ સમય બપોરે 1થી 1:30ની વચ્ચે છે.
ઓકે, અને સ્થળ?
અને જન્મ સ્થળ કલોલ.
કલોલ. ઓકે, શું પ્રશ્ન છે?
હા હા, ભાણી છે, હાલ મુંબઈ રહે છે. પણ એના લગ્નની વાતો આવે છે તો એ લગ્નની વાતોમાં હા ના હા ના કરે જાય છે. તો એના આગળ હવે લગ્ન માટે ક્યારે રહેશે અને એના માટે અમે કુંભ વિવાહની ને એવી વિધિ કરાવી.
જી, હવે આ જાતકની કુંડળી કુંભ લગ્નની છે અને ત્યાં આમની કુંડળીની અંદર શુક્ર અને કેતુ બેઠા છે. જ્યારે પંચમ સ્થાનનો માલિક એ બુધ પણ જ્યારે દૂષિત થાય છે, ભાગ્યસ્થાનનો માલિક શુક્ર પણ ત્યાં 11મા સ્થાનની અંદર એ કેતુની જોડે દૂષિત થાય છે. એવું કહેવાય છે કે શુક્ર મહારાજ 11માં પોતાની સ્વરાશિના હોય ને તો પણ એનું ફળ નથી આપતા. એટલે અહીંયા શુક્ર ખરાબ છે, અહીંયા સૂર્ય પણ ત્યાં તુલા રાશિના નીચના છે અને શનિ ગુરુ પણ સાથે છે. એટલે આને કંઈક ને કંઈક જાતકને અવરોધ આવે છે, કેમ કે પોતાનું પ્રિય પાત્ર મળતું નથી, પોતાને ગમે એવું મળતું નથી, આના કારણે એ ના પાડે છે. તો આના માટે એક રાહુ અને સૂર્યની ઉપાસના કરવાનું કહો અને કેતુ મહારાજ માટે તમારા કુળદેવી હોય તો કુળદેવીએ જઈ અને ધજા ચડાવવાનું રાખો તો અવશ્ય આ સમસ્યાનું સમાધાન થઈ જશે. અત્યારના યોગો બની રહ્યા છે, થોડીક શાંતિ રાખો. આ ડિસેમ્બર પછી, આ ડિસેમ્બર આવે છે, આવતા ડિસેમ્બર પછીના પૂર્ણ યોગ બની રહેશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અમદાવાદથી ભરતભાઈ જોડાયા છે. ભરતભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
મારા બેબી માટે પૂછવાનું હતું, એના લગ્ન થઈ ગયા છે, બરાબર?
ઓકે.
હા, તો એમનું લગ્ન જીવન કેવું રહેશે અને એમને નવું ઘર ક્યારે લેવાશે એમ?
ઓકે, એના માટે એમની જન્મ તારીખ જણાવવી પડશે.
હા હા હા, Okay okay. 8/7/2000.
8/7/2000,
હા, અને સમય છે સવારે 6:35. હા, સવારે 6:35.
સવારે 6:35.
હા,
ઓકે, અને સ્થળ?
અમદાવાદનું જ સ્થળ છે, મેઘાણીનગર.
Okay okay,
પ્રશ્ન શું હતો? મકાનના યોગ ક્યારે બનશે?
જી, અને લગ્ન જીવન કેવું રહેશે?
અહીંયા જન્મ કુંડળીની અંદર આમ તો એવું કહેવાય કે કન્યા રાશિના સુખ સ્થાનની અંદર ચંદ્ર મહારાજ છે અને ચંદ્ર મહારાજ ચોથું સ્થાન એ સુખનું સ્થાન છે. ચોથું સ્થાન મકાન, વાહન, મિલકત, પ્રોપર્ટી, અને ત્યાં ચંદ્ર મહારાજ છે. એટલે મકાન સુખ, પ્રોપર્ટીનું સુખ સારું જ મળે, એ ચિંતા કરવાની જરૂર નથી. પણ જન્મકુંડળીની અંદર સૂર્ય, મંગળ અને શુક્ર, મંગળ અને બુધની યુતિ દેહ ભુવનની અંદર બની રહી છે. તો આ દેહ ભુવનની અંદર જ્યારે આવી યુતિ બનતી હોય તો વ્યક્તિને પોતાના જીવનમાં થોડુંક સેટિસ્ફેક્શન ન મળતું હોય તો આના માટે સૂર્ય મંગળનો અંગારક યોગ અને શનિ ગુરુનું એક નિવારણ કરાવો. કાલસર્પ યોગનું પણ એક નિવારણ, કેમ કે જન્મકુંડલીમાં અર્ધકાલ સર્પ યોગ બની રહ્યો છે. જ્યારે અર્ધકાલ સર્પ યોગ બનતો હોય તો વ્યક્તિના જીવનમાં થોડુંક માનસિક તણાવ આપતા હોય, ડિપ્રેશનમાં લઈ જતા હોય, વ્યક્તિને થોડાક મિસઅન્ડરસ્ટેન્ડિંગ પણ બનતા હોય અને ઘણી બધી મહેનત કરવા છતાં સફળતા ન મળે. આના માટે એક સૂર્ય મંગળનો અંગારક યોગ અને કાલસર્પનું નિવારણ કરાવવું જરૂર છે. બીજું, દાંપત્ય જીવન સારું છે અને મકાનના યોગ કુંડળી દરમિયાન જોવા જઈએ તો અત્યારે 2026ના ચોથા મહિનાથી માંડી અને 24/4/2027 સુધીના પૂર્ણ યોગ બની રહ્યા છે. જો ભગવત કૃપા થઈ જશે તો થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે કેશોદથી ચેતનાબેન જોડાયા છે. સ્વાગત છે ચેતનાબેન ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
18/8/2010.
18/8/2010.
હા.
ઓકે, જન્મનો સમય?
જન્મનો સમય સવારે વહેલા 4:35.
સવારે 4:35. ઓકે, અને સ્થળ?
સ્થળ કેશોદ.
ઓકે, શું પ્રશ્ન છે?
કે છે ને ભણવામાં કઈ ધ્યાન નથી દેતો ને જીદીલો બહુ છે મારા બાબાનું જો. હા,
જી.
કેશોદ.
હા, કેશોદ, કેશોદ. હવે આ જાતકની કુંડળીની અંદર પાંચમું સ્થાન છે ને એ વિદ્યાનું સ્થાન છે અને કર્ક લગ્ન છે. લગ્નનો માલિક ચંદ્ર પાંચમા સ્થાનની અંદર વૃશ્ચિક રાશિનો ત્યાં નીચ રાશિના થયા. જ્યારે ચંદ્ર મહારાજ ત્યાં નીચ રાશિના થયા ત્યારે વ્યક્તિને હંમેશા વૃશ્ચિક રાશિ એટલે જે વ્યક્તિ ચંદ્ર ત્યાં મંગળના ઘરનું એટલે અગ્નિ તત્વના ઘરની અંદર મંગળ જળ તત્વનો જ્યારે આવતો ને પાંચમા સ્થાનની અંદર આવતો ત્યારે વ્યક્તિને હંમેશા જિદ્દી બનાવે અને એમાં કર્ક લગ્ન છે. અને બીજા સ્થાનની અંદર સૂર્ય બુધાદિત્ય યોગ છે. જ્યારે સૂર્ય અને બુધ બીજા સ્થાનની અંદર બેઠા હોય તો વ્યક્તિની વાણી સારી આપે, પણ ઘણીવાર ઓવર કોન્ફિડન્સ પણ આપતા હોય છે. અને અહીંયા શુક્ર પણ ત્યાં નીચના છે મંગળની સાથે. આના કારણે આ જાતક બહુ વધારે પડતો જિદ્દી હોય, પણ આ જાતકની કુંડળી એકંદરે બહુ જ સારી છે. કેમ કે જ્યારે ભાગ્યસ્થાનની અંદર ગુરુ મહારાજ સ્વગૃહી છે, અને સૂર્ય પણ ધનભુવનની અંદર સ્વગૃહ છે, એટલે આ જાતક બહુ જ ખૂબ જ હોશિયાર થવાનો છે, ટેલેન્ટ થવાનો છે, કોઈ ચિંતા કરશો નહીં. પણ એના કુંડળીની અંદર જ્યારે ચંદ્ર ખરાબ છે એટલે ચંદ્ર માટેનું એક મોતી ધારણ કરાવી દો અથવા તો ગળાની અંદર પેન્ડલ બનાવી અને જો મોતી પહેરાવશો તો આની આ સમસ્યાનું સમાધાન થઈ જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને શનિ મંગળના અંગારક યોગનું એક નિવારણ કરાવી દેજો. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે પાટણથી ચેતનાબેન જોડાયા છે. સ્વાગત છે આપનું ચેતનાબેન ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો. હેલો ચેતનાબેન, અવાજ મળે છે મારો? આપણી સાથે અન્ય એક કોલર દિશાબેન જોડાયા છે. સ્વાગત છે દિશાબેન આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હા, મારા માટે છે પ્રશ્ન. મારી જન્મ તારીખ છે 30/12/2004.
30/12/2004.
હા.
ઓકે, જન્મનો સમય?
જન્મનો સમય સવારે 3:15.
સવારે 3:15. ઓકે, અને સ્થળ?
હા, જન્મ સ્થળ ધોરાજી.
ધોરાજી. ઓકે, શું પ્રશ્ન છે?
હા, મારે છે ને મારા મેરેજ ક્યારે થશે અને મને જોબ, મેં બીએસસી IT કર્યું છે, સોફ્ટવેર એન્જિનિયરિંગ, તો મને એમાં જોબ ક્યારે મળશે? એ બે ક્વેશ્ચન હતા મારા.
ઓકે, લગ્નને સંબંધિત પ્રશ્ન છે ને જોબને સંબંધિત છે?
જી, એટલે લગ્ન થઈ ગયા છે? ચલો, હવે અહીંયા જન્મ કુંડળીની અંદર સપ્તમ સ્થાનની અંદર રાહુ મહારાજ છે મેષ રાશિના, અને શુક્ર અને મંગળ એ ધનભુવનની અંદર સાથે છે. તો અહીંયા લગ્ન કુંડળીની અંદર જ્યારે કેતુ હોય અને સપ્તમ સ્થાનની અંદર જ્યારે રાહુ હોય તો ઘણીવાર રાહુ જાતકના જીવનમાં જો લગ્ન થઈ ગયા હોય તો પણ ઘણીવાર કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય અથવા તો કંઈક ના કંઈક પ્રોબ્લેમ ક્રિએટ થતા હોય છે. અને ધનભુવનની અંદર શુક્ર મંગળ જ્યારે સાથે છે એટલે વ્યક્તિ મહેનત ઘણી બધી કરવા હોવા છતાં સફળતા ન મળે. એટલે અત્યારે તમને કોઈ જોબ નથી મળતી એનું કારણ કે કર્મ ભુવન જ્યાં છે, જે દસમું સ્થાન છે જ્યોતિષની દ્રષ્ટિએ કુંડળીની અંદર, એ દસમું સ્થાન એ કર્મ ભુવન છે, વ્યક્તિનું પોતાનું કર્મ છે. અને એ કર્મ ભુવનની અંદર જ્યારે વિષ યોગ બનતો હોય અને છઠ્ઠા સ્થાન ઉપર નોકરી જો હોય તો એ નોકરીના છઠ્ઠા સ્થાનનો માલિક ગુરુ મહારાજ જ્યારે બારમે હોય ત્યારે નોકરીની અંદર કંઈક ના કંઈક વિલંબ થતા હોય છે. એટલે એને શનિચંદ્રનો વિષ યોગ અને શુક્ર મંગળનું એક નિવારણ કરાવી દો. અને સપ્તમ સ્થાનની અંદર રાહુ છે તો એ રાહુ મહારાજનું નિવારણ કરાવો. અને બની શકે તો વિષ યોગ માટે ભગવાન શિવના મંદિરે જઈ અને જળ અને દૂધથી અને કાળા તલ પધરાઈને રોજ ભગવાન શિવ ઉપર રુદ્રાભિષેક કરો તો અવશ્ય તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક કોલર રોનકભાઈ જોડાયા છે. રોનકભાઈ, જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હલો, હલો, રોનકભાઈ, અવાજ મળે છે? ઓકે, આપણી સાથે અન્ય કોલર વિજયભાઈ જોડાયા છે. વિજયભાઈ, જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
પ્રશ્ન મારા માટે જ છે. મારી જન્મ તારીખ છે 11/9/2003, વૃષભ રાશિ છે
11/9/2003. ઓકે.
અને સવારે 5:30નો જન્મ છે.
સવારે 12:30?
5:30નો સવારના.
સવારે 5:30, ઓકે. અને સ્થળ?
હા, અને મારે પૂછવું છે કે મારે 2026માં સરકારી જોબ મળી જશે મને? હું ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરી રહ્યો છું.
ઓકે, અને સ્થળ આપના જન્મનું?
મારું જન્મનું સ્થળ છે બનાસકાંઠા, વાવ.
ઓકે.
વાહ, બનાસકાંઠા. સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો, સફળતા મળતી નથી, એ જ પ્રશ્ન છે ને?
હા, એ જ છે પ્રશ્ન.
તો અત્યારે તમારી જન્મ કુંડળીની અંદર આમ તો એવું કહેવાય છે કે આ ભાઈ બહુ હોશિયાર, કેમ કે સિંહ લગ્ન છે ને લગ્નની અંદર જ્યારે સૂર્ય, ગુરુ અને બુધ જ્યારે સાથે હોય ત્યારે વ્યક્તિ ઘણી બધી મહેનત કરે છે, ઘણું બધું ટેલેન્ટ છે, બહુ હોશિયાર છે. કેમ કે જ્યારે સૂર્ય અને ગુરુ જેવા જો ગ્રહો અને એમાં સૂર્ય પોતાના દેહ ભૂની અંદર સ્વગૃહે પોતાની સિંહ રાશિના હોય એટલે વ્યક્તિને સરકારી નોકરી તો અવશ્ય મળે. કેમ કે ગુરુ જ્યારે બળવાન હોય અને સૂર્ય બળવાન હોય એટલે અવશ્ય મળવાના યોગ છે. પણ અત્યારના પ્રમાણે અત્યારે મીન રાશિની અંદર શનિ મહારાજ આઠમા સ્થાનની અંદર છે અને કર્કના ગુરુ છે, એટલે જ્યારે સિંહસ્થ જ્યારે ગુરુ મહારાજ થશે એટલે અવશ્ય આપણે નોકરી મળવાના ચાન્સ છે. એટલે અત્યારના પ્રમાણે થોડુંક ધ્યાન રાખો, કેમ કે અત્યારે 4 મહિના તો ઓલરેડી જતા રહ્યા છે. હવે તમારે ખાલી 9 મહિના થોડી મહેનત કરવાની જરૂર છે. જ્યારે સિંહસ્થ ગુરુ થશે એટલે અવશ્ય આપને આ સરકારી નોકરી યોગના પ્રબળ યોગ બની રહ્યા છે અને અવશ્ય મળશે, એની કોઈ ચિંતા કરશો નહીં. બની શકે તો તમે અહીંયા ચંદ્ર મંગળ જ્યારે સાથે હોય એટલે માઇન્ડ વિવરિંગ રહેતો હોય, ડિપ્રેશન મળી જાય, વ્યક્તિ ઘણા બધા વિચારો કરતા હોય, મહેનત કરવા હોતા સફળતા નથી મળતી, એ ચંદ્ર મંગળના કારણે. તો ચંદ્ર મંગળ માટે કરી અને ભગવાન ગણેશજીની ઉપાસના કરવાનું રાખો. ભગવાન ગણપતિ દાદાના અહીંયા બની શકે તો દર મંગળવારે ભગવાનના મંદિરે જઈ અને મોદક અર્પણ કરો અને ગ્લોમ ગંગ ગણપતે નમઃ આ મંત્રના જપ કરો તો અવશ્ય તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ. અન્ય એક કોલર પ્રહલાદભાઈ આપણી સાથે જોડાયા છે. પ્રહલાદભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
મારી જન્મ તારીખ 9/2/74.
9/2/74.
હા.
ઓકે, જન્મનો સમય?
જન્મનો સમય છે 10:22, મહારાષ્ટ્ર, ધુલિયા.
10:22 સવારે કે રાત્રે?
રાત્રે. રાત્રે.
રાત્રે, ઓકે. અને સ્થળ?
સ્થળ મહારાષ્ટ્ર, ધુલિયામાં જ.
ઓકે.
ધુલિયા.
જી, શું પ્રશ્ન છે?
મારો એને બિઝનેસ નથી ચાલતો. મેં સિવિલ એન્જિનિયર છું, તો બહુ સફળતા મળતી નથી મને એમ. એક વર્ષથી મેં બેઠો જ છું ઘરે. મેં ગમે તો કોટેશન આપું છું ને તો મારા પાસે કામ જ નથી આવતું.
જી, હવે તમારી કુંડળીની દરમિયાન કન્યા લગ્ન અને લગ્નમાં ચંદ્ર છે અને મંગળ પણ સ્વગૃહી મેષ રાશિના છે, સારી કુંડળી છે. પણ કર્મભુવનની અંદર જ્યારે શ્રાપિત યોગ બનતો હોય તો વ્યક્તિને પોતાની મહેનત પ્રમાણે પોતાને સફળતા ન મળે, એનું એક જ કારણ કે કર્મભુવનમાં શ્રાપિત યોગ બને છે. અને જ્યારે કર્મભુવનમાં શ્રાપિત યોગ બનતો હોય તો વ્યક્તિ જ્યાં જોબ કરે, જ્યાં મહેનત કરે, ત્યાં પોતાને ત્યાં કીર્તિ ન મળે, અપકીર્તિ મળે. એનું એક જ કારણ છે શનિકેતુ. તો શક્ય હોય તો શનિકેતુના શ્રાપિત યોગનું એક નિવારણ કરાવી દેજો, તો તમારી સમસ્યાનું અવશ્ય સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર જોડાયા છે રોનકભાઈ. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો. હલો રોનકભાઈ, અવાજ આવે છે મારો? ઓકે, અન્ય એક કોલર જોડાયા છે પ્રકાશભાઈ. પ્રકાશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
6/11/1988.
6/2/1900,
ના, 6/11/1988.
6/11/1988. ઓકે, જન્મનો સમય?
બપોરે 3 વાગે.
બપોરે 3 વાગ્યે. અને સ્થળ?
અમદાવાદ.
ઓકે, શું પ્રશ્ન છે?
આપણે સંતાન પ્રાપ્તિ માટે.
ઓકે
જી,
હમ.
હવે અહીંયા સંતાન પ્રાપ્તિ માટે તો સાહેબ એવું કહી શકાય છે કે કોઈ પણ એક જાતક ઉપર સંતાન વિશે આપણે વિચારી ન શકાય. જ્યારે સંતાન બાબતનો પ્રશ્ન આવે ત્યારે પતિ પત્નીની બંનેની કુંડળી જોવામાં આવે છે, અને જ્યારે પતિ પત્નીની બંનેની કુંડળી જોઈએ અને બંનેના કેવા યોગ છે, ફળદ્રુપ કેવું છે, ત્યારે ખબર પડે. તમારી કુંડળી દરમિયાન વિચારવા જઈએ તો અહીંયા સંતાન, પ્રથમ સંતાન માટે પાંચમું સ્થાન જોવા આવે અને એ પાંચમા સ્થાનનો માલિક બુધ એ ભાગ્યસ્થાનની અંદર સારા બેઠા છે પણ અને સૂર્યની જોડે છે, એટલે કોઈ ચિંતા કરવાની. તમારી કુંડળીમાં સંતાન યોગ છે, પણ જો શક્ય હોય તો તમે મને પર્સનલ રીતે ફોન કરજો અને તમારા બંનેની ડિટેલ્સ મને આપજો. હું તમને ડિટેલ્સની અંદર ક્યારે યોગ છે, કેવી રીતના યોગ છે, હું તમને જણાવી. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર કશ્યપભાઈ જોડાયા છે જુનાગઢથી. કશ્યપભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
11/1/1998.
ફરી એકવાર જણાવશો?
11/1/1998.
11/2
11/1.
1. ઓકે, જન્મનો સમય?
જન્મનો સમય છે બપોરે 2 કલાકનો.
બપોરે 2 વાગ્યે. ઓકે, અને સ્થળ?
હા, સ્થળ છે તાલાળા ગીર.
ગીરમાં.
હા, 11/1/1998.
કયું ગામ? જન્મસ્થળ?
તાલાળા. તાલાળા, જી.
હા, તાલાળા ગીર જન્મનું સ્થળ છે.
જી, શું પ્રશ્ન છે?
બપોરે 2 કલાકનું. લગ્ન માટેનું પૂછવાનું હતું, લગ્નનો યોગ ક્યારે છે?
લગ્નનો યોગ. ઓકે, હવે જન્મ કુંડળીમાં લગ્ન યોગ એટલે લગ્ન યોગ માટે કરીને હંમેશા સપ્તમ સ્થાન પત્નીનું સુખ, આપણે પત્નીની સુખાકારી સપ્તમ સ્થાન ઉપર જોવાય છે. તો અહીંયા સપ્તમ સ્થાનનો માલિક શુક્ર એ, કેમ કે મેષ લગ્ન છે અને સપ્તમ સ્થાનનો માલિક શુક્ર છે અને લગ્નનો કારકગ્રહ પણ શુક્ર છે, અને એ શુક્ર જ્યારે મંગળની જોડે બેઠા હોય ત્યારે ઘણીવાર માણસના જીવનની અંદર ડિસિઝન લેવામાં તકલીફ ઊભી થતી જ હોય, અથવા તો કોઈ વાત આવીને અટકી જાય, આગળ વધે નહીં. એક જન્મકુંડળીમાં ગુરુકેતુનો ચાંડાલ યોગ છે અને પાંચમા સ્થાનની અંદર સિંહ રાશિના સૂર્ય રાહુ મહારાજ છે. તો સિંહ રાશિના જ્યારે પાંચમા સ્થાનની અંદર રાહુ હોય ત્યારે પૂર્ણ પિતૃદોષ બનતો હોય, તો એક પિતૃદોષનું નિવારણ કરવાનું, ગુરુકેતુના ચાંડાલ યોગનું નિવારણ કરાવો. અને આ કુંડળી દરમિયાન અત્યારના પ્રમાણે યોગ જોવા જઈએ તો 12/11/2026 પછીના પૂર્ણ યોગ બની રહ્યા છે, પણ આટલું નિવારણ કરાવો તો અવશ્ય થઈ જશે. જય ગણેશ.
બિલકુલ મહેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ. દર્શક મિત્રોને પણ આપે આપેલી જે માહિતી છે અને ઉપાયો છે એ ઉપયોગી નીવડ્યા હશે.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, જો આપનો પ્રશ્ન આજે પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન માનશો. એસ્ટ્રોગુરુ દર શુક્રવારે પ્રસારિત થાય છે અને આવતા અઠવાડિયે આપ ફરીથી સંપર્ક કરી શકો છો. તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરી મળીશું નવી આશા અને નવી રજૂઆત સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
હા ભાઈ.